કાંઠે વહેવા લાગી હતી તો જળાશયોમાં પાણીની આવક શરૂ થઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
Sabarkantha જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં હિંમતનગર પ્રાંતિજમાં ચાર ચાર ઇંચ, તલોદમાં પોણા ચાર ઇંચ, ઈડર વડાલીમાં પોણા ત્રણ ત્રણ ઇંચ, ખેડ બ્રહ્મા વિજયનગરમાં સવા એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જોકે વરસાદ બંધ થતાં પાણી ઓસરી ગયા હતા. વરસેલા વરસાદને લઈ નદી નાળામાં પાણી ભરાયા હતા અને તળાવ કિનારાના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. કાંકણોલ ગામનું તળાવ સંપૂર્ણપણે ભરાયું હતું. આમ હાલ જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા જેસીબીની મદદ વડે પાણી નિકાલ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. હિંમતનગર અને પ્રાંતિજમાં ચાર ચાર ઇંચ વરસાદ વરસવાને લઈને હિંમતનગરના કાંકરોલ રોડ પર નીલકંઠ સોસાયટીમાં પાણીના નિકાલના અભાવે પાણી ભરાયું હતું. ગાયત્રી મંદિર પાસે રોટરી સરસ્વતી સ્કૂલમાં જવાના રોડ પર પાણી ભરાયું હતું. મહાવીરનગર ચાર રસ્તે પૂર્ણિયા નજીક ગટરનું પાણી ઉભરાયું હતું. આમ ઉપરવાસમાં વરસાદને લઈને હિંમતનગર વેસ્ટ વિયર પર એક ફૂટ પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે, જેને લઈને નદીમાં પાણી આવ્યું છે. તો હિંમતનગરથી મહેતાપુરા કોઝવે, વણઝારાવાસથી પરબડા કોઝવે, હિંમતનગરથી ભોલેશ્વર કોઝવે અને હિંમતનગરથી કાટવાડ કોઝવે પર અવરજવર બંધ કરવામાં આવે છે. આમ મળતી માહિતી મુજબ સાબરકાંઠામાં ચોવીસ કલાકમાં નોંધાયેલો વરસાદમાં ખેડબ્રહ્મામાં ત્રીસ મિલીમીટર, વિજયનગરમાં બત્રીસ મિલીમીટર, વડાલીમાં અડસઠ મિલીમીટર, ઈડરમાં ત્રેસઠ મિલીમીટર, હિંમતનગરમાં એકસો આઠ મિલીમીટર અને પ્રાંતિજમાં એકસો સોળ મિલીમીટર વરસાદ નોંધાયો છે.